ગરુડ પુરાણ અધ્યાય-12, અગિયારમીની વિધિ, ગુજરાતીમાં વિગતવાર. પ્રસ્તાવના. પિતૃપક્ષ, શ્રાદ્ધપક્ષ હિન્દુ સંસ્કૃતિમાં અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આપણા પૂર્વજોની આત્માને તૃપ્ત કરવા, તેમના આશીર્વાદ મેળવવા અને કુટુંબના કલ્યાણ માટે વિવિધ વિધિઓ કરવામાં આવે છે. મૃત્યુ પામેલ વ્યક્તિના અંતિમ સંસ્કાર પછી જે અગત્યના સંસ્કાર આવે છે તેમાં અગિયારમીની વિધિ એક મુખ્ય વિધિ છે. ગરુડ પુરાણ અધ્યાય-12માં આ વિધિનું વર્ણન તથા તેનું ધાર્મિક તત્વજ્ઞાન આપવામાં આવ્યું છે. 1. અગિયારમીની વિધિ શું છે? અગિયારમીની વિધિ એ મૃત્યુ પછીના 11મા દિવસે કરવામાં આવતી પૌરાણિક સંસ્કાર વિધિ છે. ગરુડ પુરાણ અનુસાર મૃત્યુ પછી આત્મા સૂક્ષ્મ શરીર સાથે પિતૃલોક તરફ ગતિ કરે છે. આ દરમિયાન આત્માની યાત્રા સરળ બને, પાપોનું ક્ષય થાય અને પિતૃઓ તૃપ્ત થાય તે માટે 11મા દિવસે ખાસ વિધિ કરવાની પરંપરા છે. 2. અગિયારમીની વિધિનો આધ્યાત્મિક અર્થ. અંતરયાત્રાની સુગમતા. 11મા દિવસે આત્મા પોતાના નવા યાત્રામાર્ગે આગળ વધે છે. પિતૃઓનું તૃપ્તિકરણ, શ્રાદ્ધ, પિંડદાન અને તિલાંજલિથી પિતૃઓને શાંતિ મળે છે. કુટુંબની શુદ્ધિ. અગિયારમી સુધી કુટુંબમાં શૌચ, સૂત્ર રાખી અંતિમ દિવસે શુદ્ધિ કરવી ધાર્મિક રીતે અગત્યની ગણાય છે. 3. અગિયારમીની વિધિ માટે જરૂરી સામગ્રી. કાલશ પાણી ભરેલો, તિલ, કુશ, દૂધ, દહીં, ઘી, મધ, પિંડ અન્નથી બનાવેલા, દક્ષિણાપાત્ર, વસ્ત્ર, મિષ્ટાન, અગ્નિ માટે સામગ્રી, હવન માટે સામગ્રી, બ્રાહ્મણ પંડિતો આમંત્રિત કરવા. 4. વિધિનું વિધિવત વર્ણન. ક. પ્રાતસ્નાન અને શુદ્ધિ. 11મા દિવસે સૌપ્રથમ કુટુંબના સભ્યોએ પ્રાતઃકાળે સ્નાન કરી શુદ્ધિ કરવી. ઘરમાં ગંગાજળ અથવા પવિત્ર જળ છાંટવું. દેવસ્થાનમાં દીવો પ્રગટાવી પ્રાર્થના કરવી. ખ. દેવપૂજન. વિષ્ણુ, યમ અને પિતૃ દેવતાઓનું પૂજન. ગરુડ પુરાણમાં લખ્યું છે કે આ દિવસે ખાસ કરીને શ્રીવિષ્ણુના નામોનું સ્મરણ કરવું જોઈએ. ગ. પિંડદાન. 3 પિંડ પિતૃઓ માટે, મૃત્યુ પામેલા માટે અને દેવતાઓ માટે અર્પણ. તિલ, જલ, અન્ન વડે પિંડ બનાવવો. પંડિત દ્વારા મંત્રોચ્ચાર સાથે પિંડ અર્પણ કરવો. ઘ. તિલાંજલિ. કુશના અવલંબથી તિલજળ અર્પણ કરવો. તે આત્માની તૃપ્તિ અને પાપનાશ માટે છે. હવન. અગિયારમીની વિધિમાં હવન અગત્યનું છે. ગરુડ પુરાણ અનુસાર અગ્નિમાં ઓબ્લેશન આપવાથી આત્માને પિતૃલોક સુધી પહોંચવામાં સહાય મળે છે. ચ. દક્ષિણાદાન. પંડિતો, બ્રાહ્મણોને દક્ષિણાનું દાન કરવું. અન્ન, વસ્ત્ર, દક્ષિણાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. છ. વૈષ્ણવ ભોજન. બ્રાહ્મણો, સંતો માટે ભોજનનું આયોજન. પછી કુટુંબના સભ્યો પ્રસાદ રૂપે ભોજન કરે. જ. કુટુંબ શુદ્ધિ. અગિયારમી પછી ઘરનું શૌચ સમાપ્ત થાય છે. ઘરનું પવિત્રીકરણ કરવું, નવાં વસ્ત્ર ધારણ કરવા. 5. ગરુડ પુરાણમાં અગિયારમીનું મહત્વ. ગરુડ પુરાણ અધ્યાય-12માં લખ્યું છે કે આત્માની યાત્રામાં 11મા દિવસે એક અગત્યનું દ્વાર આવે છે. એ દ્વાર પાર કરવા માટે પિંડદાન, તિલજળ અને દક્ષિણાનું દાન અનિવાર્ય છે.
જો આ વિધિ કરવામાં આવે તો આત્માને યમદંડથી રાહત મળે છે અને પિતૃલોકમાં સ્થાન મળે છે. 6. અગિયારમીની વિધિ દરમિયાન પાઠ મંત્રો. ગરુડ પુરાણના શ્લોકો, ગીતા અધ્યાય 2, સાંખ્યયોગ ના શ્લોકો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ. આ મંત્રો આત્માને શાંતિ આપે છે. 7. ધાર્મિક તથા સામાજિક મહત્વ. પરંપરા નિભાવવી, સંતાનો માટે ફરજરૂપ. કુટુંબમાં એકતા, એકત્રિત થઈ પૂર્વજોને સ્મરણ કરવું. ધાર્મિક પવિત્રતા, પિતૃઓના આશીર્વાદથી કુટુંબમાં શાંતિ, સમૃદ્ધિ. 8. અગિયારમી પછીની વિધિઓ. અગિયારમી બાદ દ્વાદશી, બારમું, ત્રયોદશી, તેરમું વગેરે શ્રાદ્ધ વિધિઓ આવે છે. આ બધું ગરુડ પુરાણમાં વિસ્તૃત રીતે વર્ણવાયેલું છે. અગિયારમી પછી પણ સ્મૃતિ શ્રાદ્ધ, માસિક શ્રાદ્ધ તથા વાર્ષિક શ્રાદ્ધ કરવાની પરંપરા છે. 9. આજના સમયમાં અગિયારમીની વિધિ. આજકાલ ઘણા લોકો શહેરોમાં રહેતા હોવાથી વિધિઓ સરળ રીતે કરે છે. તેમ છતાં તત્વ એ જ રહે છે, આત્માની શાંતિ અને પિતૃ તૃપ્તિ માટે શ્રદ્ધા, દાન અને જપ. ગરુડ પુરાણ કહે છે કે ભાવ મહત્વનો છે. 10. અગિયારમીની વિધિ સંક્ષિપ્તમાં પગલાં. 1. સ્નાન, શુદ્ધિ, દેવસ્થાનમાં દીવો. 2. શ્રી વિષ્ણુ અને પિતૃ દેવતાઓની પૂજા. 3. પિંડદાન, તિલાંજલિ. 4. હવન અને મંત્રોચ્ચાર. 5. દક્ષિણાદાન, બ્રાહ્મણ ભોજન. 6. કુટુંબ શુદ્ધિ અને નવાંગ વસ્ત્ર ધારણ. ઉપસંહાર. ગરુડ પુરાણ અધ્યાય 12 મુજબ અગિયારમીની વિધિ માત્ર એક ઔપચારિકતા નથી, પરંતુ આધ્યાત્મિક યાત્રાનો અનિવાર્ય ભાગ છે. આ વિધિ આત્માને પરલોકમાં આગળ વધવામાં સહાય કરે છે અને જીવતા કુટુંબને પણ પવિત્રતા, શાંતિ અને પિતૃ આશીર્વાદ પ્રદાન કરે છે. શ્રદ્ધા, ભક્તિ અને શાસ્ત્રોક્ત વિધિથી કરેલી અગિયારમી આત્માને મોક્ષ તરફ દોરી જાય છે.